એ ખેડૂતો અને ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા હોય પ્રવીણ રામ હોય રાજુ બોરખતરીયા હોય પિયુષ પરમાર હોય આ સહિતના જે આગેવાનો છે એ લોકોના સમર્થનમાં અને ખેડૂતો પર જે ભાજપી કડદા પાર્ટીએ પોલીસ દ્વારા બરબરતાપૂર્વક અત્યાચાર કર્યોના વિરોધમાં આજે હું સૌને અપીલ કરું છું કે દિવાળીના પર્વ નિમિત્તે આપણે એક દીવો પ્રગટાવીએ અને આ પ્રકાશના પર્વમાં જે પરિવારો જેલમાં છે એમના પરિવારોને ત્યાં ત્યારે અંધકાર છવાયો છે એમના જ લાડલાઓ આજે સમાજની ખેડૂતોની ગરીબો વંચિતો શોષિતોની લડાઈ લડતા લડતા આજે જેલમાં છે એમણે દિવાળીના ઘણા પ્લાન કર્યા હશે મનાવાના પરંતુ એ સમાજ સેવા માટે લોકોની વેદના માટે આજે જેલમાં છે ત્યારે પ્રકાશના પર્વ ઉપર ભગવાન ઈશ્વર એમને શક્તિ આપે અને આપણે પણ પ્રાર્થના કરી કે આપણા પરિવારને પણ શક્તિ આપે એ માટે એક દીવો પ્રગટાવીશું દિવાળીના પર્વ નિમિત્તે સૌ નાગરિકોને મારી વિનંતી છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી છે ખેડૂતોને વિનંતી છે અને જે લોકો ભ્રષ્ટાચાર ભાજપના તાનાશાહીથી થાકી ગયા છે અને એ માને છે કે આ બરોબર થયું છે ખેડૂતોનો જે અવાજ ઉઠાવે છે એ સાચી રીતે દિશામાં ઉઠાવે છે એ સૌ લોકો પોતાના ઘરે એક દીવો પ્રગટાવી અને પ્રકાશના પર્વ માટે આ આમના સમર્થનમાં આમને ઈશ્વર શક્તિ આપે એ માટે દીવો પ્રગટાવે એવી હું અપીલ કરું છું જય જવાન જય કિસાન હેપી દિવાલ